આખી ઠાકોર સમાજે બંધારણ કર્યું હતું અને ડીજે બંધ કરાવ્યું હતું અને આજે અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ડીજે માથે ગાઈ રહ્યા છે, એ તમે સોંગ સાંભળજો, બરોબર? અને હા, શું લોકો શું બોલી રહ્યા છે અર્જુન ઠાકોરને? તો મિત્રો, શું સાચી વાત બોલી રહ્યા છે કે ખોટી વાત બોલી રહ્યા છે? તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, જરૂર કમેન્ટ કરજો, બરોબર? અને આ વિડીયો તમે પૂરી પૂરો સાંભળો ને જુઓ યાર.
એ પંચાયતી મોના ફરશે તારીખ આગા પાછી થશે, સમાધોનની વાતો થશે, ચલા બધા જાણી લેશે. અલ્યા અમે રમતું નાખશું તો અમના ઠાકોર કોણ કે છે? મારું ઝાબડિયાનું આયા, મારું ઝાબડિયાનું આયા, ઢેલડી શેડો ઢળકતો મે. એ મારો બના કોઠો દો આયા, મારો બના કોઠો દો આયા, ઢેલડી શેડો ઢળકતો મે.
હવે તમે જોઈ લો આ ગબ્બર ઠાકોરનો વિડીયો, કારણ કે ડીજે માથે ડાન્સ કરી રહ્યા છે. કારણ કે દેશી ઢોલ માથે પણ રમી શકાય અને તળતળિયા માથે રમી શકાય, અને આ એને આ ગબ્બર ઠાકોરને ડીજે માથે રમી રહ્યા છે, નિયમો તોડી રહ્યા છે યાર ઠાકોર સમાજના. તો આ વિડીયો તમે જુઓ. અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર વિશે મારે કંઈ નથી બોલવું, પણ આ રામજીબાનો ભાજ્યો બે શબ્દ અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર વિશે બોલશે, બરોબર?
આપણી આખી સમાજ સાથે મળી અને એક સારું બંધારણ કર્યું, એના લીધે ગરીબ પરિવારની ગરીબાઈ અને આવનારી પરિસ્થિતિ સામે લડી શકાય એના માટે સારું બંધારણ કર્યું. અને આપણા જ સમાજના અમુક દાગીના અને અમુક નાગીના પોતાના પાંચ પચીના સ્વાર્થ માટે પોતાના જ ગામમાં લાઈવ વરઘોડા કાઢે છે. બોલો, તમારી જાતનાઓ સાલા ખદડાઓ સમાજની જ સાથે રહી અને સમાજમાં જ ભડવાગીરી કરો છો સાલા ભડવાઓ. મિત્રો, આ લોકોએ કોઈ દિવસ સમાજની કોઈ બી ચર્ચા હોય, કોઈ બંધારણ હોય કે પછી સમાજને લાગતું વળગતું કોઈ પણ કામકાજ હોય તો અહીંયાના સોશિયલ મીડિયામાં કોઈ દિવસ અહીંયાને કોઈ પોસ્ટ ચડાઈ જ નહીં. મતલબ કે હારે કોઈ કામકાજ સમાજનું થતું હોય એમાં હારે રાજી હોતા જ નહીં અને બિલકુલ સમર્થન કોઈ હાલતા જ નહીં હારે. તો આવા લોકોને આપણા સમાજમાં કોઈ જરૂર નહીં. તો આવા લોકો સાથે શું કરવું જોઈએ તમે કોમેન્ટ કરજો.
એવું ઠાકોર સમાજનું રતન એટલે કે પ્રકાશ ઠાકોર બે શબ્દ બોલશે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર વિશે, કારણ કે એમને બંધારણનું ભંગ કર્યો છે. તો તમે આ વીડિયો જુઓ.
જય માતાજી મિત્રો, આપણે આજે પ્રકાશભાઈને પૂછવાનું છે કે આ બંધારણ કર્યું હતું અને જે કલાકારો તોડ્યું છે એમનું શું કહેવું તમારું?
જો કલાકાર જે તોડ્યું છે, પહેલી વાત તો એ આપણા સમાજમાં આવતા જ નથી. ખાલી શું આપણી સમાજને બદનામ કરવા સારું થઈને ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં સમાજ ઠાકોર લખેલું છે, બાકી કોઈ ઠાકોર નથી. અને હંમેશા જ્યાં ઠાકોર સમાજના વિરોધમાં કામ હશે એ લોકો ઠાકોર સમાજનું એવું કામ કરવાનું જલ્દી પસંદ કરશે. હું તો કહું છું કે આ સમાજમાંથી આ લોકોનો બહિષ્કાર કરો, ક્યાંય પણ પ્રોગ્રામ ના આપો. બનાસકાંઠાની અંદર છે એ નહીં બોલે એવું નહીં રાખ્યું. અને કદાચ મહેસાણા, પાટણ બાજુ અથવા બારે આના પ્રોગ્રામ હાવ બિલકુલ સમાજમાંથી બહાર કાઢવામાં આવે એવી વિનંતી છે.
તો હવે તમે અર્જુન ઠાકોરનો વીડિયો જુઓ, કારણ કે જ્યારે બંધારણ કર્યું હતું ઠાકોર સમાજે ત્યારે આવો વીડિયો નહોતો મૂક્યો, તો હવે વીડિયો કેમ મૂક્યો? કારણ કે ડીજે ઉપર એમને ગાયું, બંધારણ તોડ્યું એટલે આવો એમને વીડિયો મૂક્યો. તો તમે આ વીડિયો તમે જોઈ લો.
નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે સોળ નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે સોળ જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વિડીયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે સોળ મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને જય માતાજી, જય સદારામ બાપા.
એક તો સમાજનું બંધારણ તોડ્યું છે અને ઉપરથી વિડીયા કેવા બનાવીને મૂક્યા છે. તમે વીડિયો તમે જોયા હશે, કારણ કે પહેલાં એમને આવો વીડિયો નહોતો મૂક્યો અને હવે આવા વિડીયા મૂકે છે કે બંધારણ આવું કર્યું હતું. તો તમે આ પ્રોગ્રામ જોઈ લો, પ્રોગ્રામ કર્યો એ શું? એક તો સમાજની સલાહ લીધી નહીં, ઉપરથી ગીતો પણ કેવા કેવા ગાય છે યાર. સાંભળો, હજી પણ સાંભળો આગળ.
અરે અમે નમતું નાખશું તો અમના ઠાકોર કોણ કે છે?
તો આ ભાઈ બે શબ્દ બોલશે, બરોબર, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર વિશે. તો તમે યાર ધ્યાનથી સાંભળવા વાળું કરો, બરોબર.
અંધિયારો થયો હતો, ઠાકોર સમાજને લઈને આપણે ચર્ચામાં ઉતર્યા છે, બરાબર. અને નિર્ણય લેવો જરૂરી છે, કારણ કે આપણે સદારામ બાપુ ઓગળ બાપુના નિર્ણય કર્યો તો જે આપણે સમાજ આટલી મોટી ભેગી થઈને અને અમુક લોકોએ તોડી નાખ્યો છે, તો એ લોકોને સમાજમાં રહેવાને અધિકાર જ ના આપો અને આવા લોકોને સપોર્ટ પણ શું લેવા કરો છો તમે? તો તમે શું કહેવા માગશો એ તમે શબ્દો મોટા મોટા જે ચર્ચા કરતા હોય કરી નાખજો. બાકી આપણે રોસ્ટ મારવાનું કાયદેસર થાય છે આવા લોકો ઉપર. જય માતાજી, જય ઠાકોર સમાજ.
હજી વિડીયો જોતા રહેજો, પ્રકાશ ઠાકોર શું બોલી રહ્યા છે, જે ઠાકોર સમાજ વિશે બોલી રહ્યા છે, બરોબર.
કાલે પણ મેં કીધું હતું કે આ લોકો કલાકાર લોકો સદારામ બાપા અને ઓગડ બાપા કરતા પણ મોટા થઈ ગયા છે. પણ આ બંધારણ તો તોડ્યું, પણ એની બંધારણની ક્રેડિટ સુધારવા માટે એક એડિટ કરીને પોસ્ટ મૂકી છે, પણ ખરેખર આ બંધારણની પોસ્ટ નથી. આજે સદારામ બાપા અને ઓગડ બાપાની પણ ટીકા કરવામાં આવી છે. રિયલ પોસ્ટ જે હું મૂકું છું આ છે, જે સમાજનો ના થાય એ ક્યારે કોઈનો નથી થવાનો. અને બીજું કે જે લોકો સમાજના નામથી મોટા થયા હોય અને આજે સમાજ કરતા પણ મોટા થઈ જાય તો આવનારા સમયની અંદર જડબાતોડ જવાબ આપીશું. જય માતાજી, જય ઠાકોર સમાજ.